સુરતના પલસાણા તાલુકા વરેલી ગામે લઠ્ઠાકાંડ સર્જાયાની આશંકા પ્રસરી છે. વધુ બે શખ્સોના દારૂ પીધા બાદ મોત થયા છે. અત્યાર સુધીમાં મૃત્યુઆંક નવ પર પહોંચ્યો છે. ગ્રામજનોમાં રોષ છે. ગ્રામ પંચાયત કચેરી ખાતે હલ્લાબોલ કરી પોલીસની કામગીરી સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો છે. તો બીજી બાજુ વિપક્ષ જિલ્લા કોંગ્રેસે અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપી જનતા રેડ કરવા અંગે મામલતદારને આવેદન આપ્યું છે. વરેલી ગામે લઠ્ઠાકાંડની આશંકા, વધુ બે શખ્સોના મોત, એક સપ્તાહમાં કુલ નવના મોત. વરેલી ગામે લઠ્ઠાકાંડ સર્જાયો હોવાની પ્રબળ આશંકા સેવાઈ રહી છે. બીજી બાજુ કડોદરા પોલીસ સામે સતત પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કુલ નવ લોકોના મોત થયા બાદ કડોદરા પોલીસ હવે મૃતકોના પીએમ રિપોર્ટ બાદ કાર્યવાહી કરવાનું ગાણું ગાઈ રહી છે.
કે આ તમામ મરનારો દારૂ પીવાની ટેવ ધરાવતા હતા અને આ અંગે યોગ્ય કાર્યવાહી કરવા માટે મેં વહીવટીતંત્રને અને આરોગ્ય વિભાગને પણ સૂચના આપી છે.
તમામ મૃતકો દેશી દારૂની લતવાળા હોવાનું બહાર આવતા ગ્રામજનોએ પોલીસની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો છે. ગત રોજ મુખ્યમંત્રી વિજય રૂપાણી એ જ વ્યારા ખાતે ભાષણમાં અડ્ડાઓ બંધ કરવા સૂચના આપી હતી. બીજી બાજુ દેશી દારૂ પીધા બાદ મોતની ઘટના બહાર આવતા હવે વિપક્ષ જિલ્લા કોંગ્રેસ મેદાનમાં આવી ગયું છે.
ત્રણ ડૉક્ટરી પેનલથી પીએમ કરાવવાનું નક્કી કરવામાં આવેલ છે. એટલે એમાં જે કંઈ કાયદેસરનું હશે તે થશે અને એનાથી આપણને શું ખાવાથી કે શું પીવાથી એ લોકોને આ બનાવ બનેલો છે તે માહિતી પૂરેપૂરી ચોક્કસ રૂપે મળી મળી શકશે.
ગ્રામજનોમાં રોષ વધી રહ્યો છે. પોલીસની કામગીરી સામે પ્રશ્નો ઊભા કરી લોકોએ વરેલી પંચાયતે હલ્લાબોલ કર્યો. ગત રાત્રે બે લોકોના મોત બાદ અન્ય કેટલાક શખ્સોને સારવાર માટે લઈ જવાઈ રહ્યાની પણ ચોંકાવનારી વિગતો બહાર આવતા હવે લઠ્ઠાકાંડની પ્રબળ આશંકા સેવાઈ રહી છે. અમીશ ચાવડા, GSTV, બારડોલી. તો લઠ્ઠાકાંડ મુદ્દે વધુ વાતચીત માટે અમારા સંવાદદાતા અમીશ જોડાયા છે. જી અમીશ, હાલમાં આ લઠ્ઠાકાંડ અંગે શું કાર્યવાહી ચાલી રહી છે?
જે જિલ્લાના ચોક્કસથી જે પ્રમાણે દર કલાક બે કલાકે મૃત્યુઆંક વધી રહ્યો છે, જે સારવાર જે જે ઈસમોની કરાઈ રહી છે, જે દેશી દારૂ પીધા બાદ જેમની તબિયત લથડી છે એવોની પણ સંખ્યા વધી રહી છે. એટલે બપોર બાદ જિલ્લાનું આરોગ્ય તંત્ર આ વરેલી ગામે ધામા નાખ્યા છે. તદુપરાંત ધારાસભ્ય, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓએ સતત ગામમાં મોનિટરિંગ કરી રહ્યા છે અને જે પ્રમાણે જે આ ઈસમો જે વિસ્તારમાં રહેતા હતા, ખાસ કરીને જે દેશી દારૂ પીતા હતા એ વિસ્તારમાં ક્યાંથી દારૂ આવતો હતો, કયા પ્રકારનું પીણું પીવાઈ રહ્યું છે એ બાબતે પણ જિલ્લાના આરોગ્ય ખાતાના અધિકારીઓ સાથે સંકલન કરીને હાલ જે પ્રમાણે જે દસ થી વધુ જેટલા ઈસમોના જે મોત થયા છે એ કયા કારણસર થયા છે, એ તમામના પીએમ બાદ કયા પ્રકારનો રિપોર્ટ આવ્યો છે એ બાબતે હાલ સમગ્ર આરોગ્ય વિભાગની તેમજ વહીવટી ટીમ અને અધિકારીઓ કામે લાગ્યા છે.
જી, અત્યાર સુધીમાં કેટલા લોકોને તેની અસર થઈ છે?
જી જિલ્લાની જે પ્રમાણે અસરની વાત કરીએ તો લગભગ બપોર સુધી મૃત્યુઆંક નવ હતો, પરંતુ હાલમાં જે જે પ્રમાણે માહિતી મળી રહી છે તેમાં પ્રમાણે વધુ ત્રણ થી ચાર ઇસમોને સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવાયા હતા. એમાંથી પણ એક યુવાનનું હા અત્યારે જ હોસ્પિટલના બિછાને સારવાર દરમિયાન મોત થયું છે, એટલે કે મૃત્યુઆંક દસ ઉપર પહોંચ્યો છે. જ્યારે અન્ય ચાર થી પાંચેક જેટલા યુવાનો જે સુરતની સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, અન્ય ત્રણ જેટલા ઈસમો જે સ્થાનિક કડોદરાની સરકારી હોસ્પિટલ છે તેમાં જે એક ખાનગી હોસ્પિટલમાં છે તેમાં સારવાર લઈ રહ્યા છે, તેઓની પણ હાલ તબિયત ગંભીર હોવાનું હાલ આરોગ્ય ખાતાના અધિકારીઓ તરફથી જાણવા મળી રહ્યું છે.
જી જી આભાર.
જી.
જી જી અમીશ, આભાર સમગ્ર જાણકારી આપવા માટે.